નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 26/9/2025 શુક્રવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો તારીખ 26/9/2025 શુક્રવાર. તિથિ જોઈએ તો ચોથ તિથિ છે 9 કલાક 34 મિનિટ સુધી, ત્યાર પછી પાંચમ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે વિશાખા 22 કલાક 10 મિનિટ સુધી, ત્યાર પછી અનુરાધા. યોગ જોઈએ તો વિષકુંભ યોગ છે 22 કલાક 51 મિનિટ સુધી, ત્યાર પછી પ્રીતિ યોગ. કરણ જોઈએ તો બવ કરણ છે 22 કલાક 49 મિનિટ સુધી, ત્યાર પછી કૌલો. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો ચંદ્ર રાશિ આવે છે તુલા, ર ત તુલા રાશિ છે 25 કલાક 23 મિનિટ સુધી, ત્યાર પછી વૃશ્ચિક રાશિ નય. અને સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 38 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો આજનો સૂર્યાસ્ત છે 6 કલાક 39 મિનિટ સુધી. હવે આપણે બારે રાશિઓનું ભવિષ્ય જોઈએ, જેમ કે નમસ્કાર મિત્રો, તારીખ 26/9/2025 શુક્રવારના રોજ બારે રાશિ જેમ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળીના આધારિત ફળથી અલગ હોઈ શકે છે. માટે ગોચર ફળ જોઈએ, તેમનો શુભાશુભ રંગ જોઈએ અને તેમનો શુભાશુભ અંક જોઈએ. પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અ લ ઈ મેષ રાશિ માટે ગોચર ફળ જોઈએ તો કે આજે તમારી ઉર્જા ઉચ્ચ સ્તરે રહી શકે છે. આજે તમારા કાર્યક્ષેત્રે સફળતાઓ તમને મળી શકે છે અને આજે તમારા નેતૃત્વના ગુણ પ્રદર્શિત થશે. જોકે તમને ઉતાવળ અને ગુસ્સાથી તમારે બચવું જરૂરી રહેશે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી કલર. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઓ. વૃષભ રાશિ માટે આજનો દિવસ તમારે આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે અને આજે તમારા પારિવારિક સંબંધમાં સુખ સંપત્તિ મળી શકે છે. આજે તમને જમીન અથવા કોઈ પણ સંબંધિત કાર્યોમાં કામકાજનો લાભ મળી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ. મિથુન રાશિવાળા માટે ગોચર ફળ જોઈએ તો કે આજના દિવસે તમારી વાણી અને સંચાર ક્ષમતામાં તીવ્રતા આવી શકે છે. આજે તમારા શિક્ષણ અને મુસાફરીમાં પણ તમને સફળતાઓ મળી શકે છે અને આજે તમને નવા નવા સંપર્કો પણ લાભદાયી સાબિત થઈ શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે આજે તમને માનસિક શાંતિ પણ મળી શકે છે. આજે તમારા પરિવારનો સાથ પણ તમને મળી શકે છે અને સાથ સહયોગ પણ ખૂબ મળી શકે છે. આજે તમને કોઈ પણ ગુપ્ત ચિંતા હોય તો તે દૂર થઈ શકે છે. આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ચાંદી જેવો રંગ. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટ. સિંહ રાશિવાળા માટે ગોચર ફળ જોઈએ તો કે આજે તમને સામાજિક પ્રતિષ્ઠાઓ પણ વધી શકે છે અને આજે તમારા મિત્રો અને સહકર્મીઓનો સહારો પણ તમને મળી શકે છે. આજે તમારા કોઈ પણ શુભ સમાચાર સારા તમને મળવાની સંભાવના છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે કે આજે તમને કોઈ પણ કાર્યસ્થળે તરક્કી થઈ શકે છે અને આજે તમારા માન સન્માનમાં પણ વધારો થઈ શકે છે. આજે તમને નવી નવી જવાબદારીઓ પણ મળી શકે છે અને આજે તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવશે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ભૂરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન કલર. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે આજનો દિવસ તમારા માટે ખાસ અને મહત્વનો છે. જેમ કે આજે તમારા આત્મવિશ્વાસ પણ વધારો થઈ શકે છે અને આજે તમને કોઈ પણ મહત્વ નિર્ણય લેવા માટે યોગ્ય દિવસ છે. આજે તમારા સમાજમાં પણ તમારો પ્રભાવ વધી શકે છે. આ તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય. વૃશ્ચિક રાશિ જોઈએ તો વૃશ્ચિક રાશિમાં આજે તમારે ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધી શકે છે. આજે તમને ગૂઢ વિષયોનો અભ્યાસ ફળદાયી રહી શકે છે અને આજે તમારા માનસિક શક્તિમાં પણ તમને વધારો થઈ શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે આજના દિવસ આજે તમારે લાંબી યાત્રા અથવા પ્રવાસ લાભદાયી થઈ શકે છે. આજના દિવસે તમને ઉચ્ચ શિક્ષણ અને વિદેશો સંબંધિત કામમાં સફળતાઓ મળી શકે છે અને આજે તમારો દિવસ અત્યંત શુભ છે એવું લાગે છે. તો આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ રંગ જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સોનેરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે જેમ કે આજે તમને આર્થિક લાભ થવાની સંભાવના ખૂબ છે અને આજે તમારે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાઓ તમને મળી શકે છે અને આજે તમારે વ્યાયામમાં નવી નવી ભાગીદારીઓ પણ થઈ શકે છે અને આજનો દિવસ પણ તમારે શુભ રહી શકે છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ભૂરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજે તમારે જીવનસાથી સાથેના સંબંધો મધુર એટલે કે મીઠા રહી શકે છે અને આજે તમને વ્યાપારિક ભાગીદારીમાં લાભ થશે અને આજે તમારા સામાજિક કાર્યમાં પણ તમને યશ અને કીર્તિ મળી શકે છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો વાદળી અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ છ જ થ. મીન રાશિવાળા માટે આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને આજે તમારે નોકરીમાં નવી નવી તકો મળી શકે છે અને આજે તમારા સહકર્મીઓનો સહકાર પણ તમને મળી શકે છે. આજે તમારી દિનચર્ચા નિયમિત રાખો તો પણ તમને શુભ દિવસ થઈ શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો ચાંદી કલર. તો નમસ્કાર. ખાસ નોંધ કે આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી વ્યક્તિગત જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે, માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો નમસ્કાર. માટે તારીખ 26/9/2025 શુક્રવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.